મહુવા શહેરના વોર્ડ નંબર 1 ખાતે માર્કેટિંગ યાર્ડની પાછળ આવેલ બીએમટી ઝૂંપડપટ્ટી ખોડિયાર નગર ખાતે 2000 મીટરની અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનનું ખાતમુહૂર્ત સ્થાનિક નગરસેવક મંગાભાઈ ચૌહાણના હસ્તે કરવામાં આવ્યું હતું. અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનનું ખાતમુહૂર્ત થતાં સ્થાનિક રહેવાસીઓમાં હર્ષની લાગણી વ્યાપી જવા પામી. મહુવા શહેરના વોર્ડ નંબર 1 માર્કેટિંગ યાર્ડની પાછળ આવેલ ખોડિયાર નગર ખાતે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની કામગીરીનું આજરોજ ખાતમુહૂર્ત થતાં અટકેલો વિકાસ ફરી ચાલવા લાગ્યો. નગરસેવક મંગાભાઈ ચૌહાણના અથાગ પ્રયાસોથી 2000 મીટરની ડ્રેનેજ લાઇનનું ખાતમુહૂર્ત થતાં સ્થાનિક રહીશોમાં હર્ષની લાગણી વ્યાપી. વિકાસની ગાથાને આગળ ધપાવવા બાબતની વિગત જોઈએ તો મહુવા શહેરના વોર્ડ નંબર 1 ખાતે ખોડિયારનગર બીએમટી ઝૂંપડપટ્ટી માર્કેટિંગ યાર્ડની પાછળ, જેમાં રેસ્ટ હાઉસની સામેની ઝૂંપડપટ્ટીથી લઈ બાયપાસ રોડ ખાતે આવેલ બાલાજી જીનિંગ સુધી અંડરગ્રાઉન્ડ 2000 મીટરની ડ્રેનેજ લાઇનની કામગીરીનું આજરોજ ખાતમુહૂર્ત થતાં, કામગીરીનો પ્રારંભ થતાં સ્થાનિક રહેવાસીઓમાં ખુશી જોવા મળી હતી. આ અત્યંત પછાત વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇન શું છે તે કોઈને ખબર જ ન હતી, પરંતુ વોર્ડ નંબર 1ના નગરસેવક મંગાભાઈ ચૌહાણના અથાગ પ્રયત્નોથી આજરોજ આ આશરે 2000 મીટરની અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇન નાખવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નગરસેવક મંગાભાઈ ચૌહાણે શ્રીફળ વધેરી ને આ શુભ કાર્યનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ તકે આગેવાન એવા જમનાબેન, રાજુભાઈ જાડેજા, કીર્તિભાઈ રાવળિયા, ભાકાભાઈ, અનિલભાઈ તથા સ્થાનિક વિસ્તારના આગેવાનો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ઘણા જ લાંબા સમયથી મહુવા શહેરમાં વિકાસની ગાડી અટકી ગઈ હતી, ત્યારે ફરી વોર્ડ નંબર 1ના નગરસેવક મંગાભાઈ ચૌહાણે નવા વર્ષમાં આ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનનું ખાતમુહૂર્ત કરી આ વિકાસની કામગીરીને આગળ ધપાવી છે.
આજરોજ તારીખ 10/20/11/2024ના રવિવારના દિવસે માર્કેટિંગ યાર્ડની પાછળ આવેલો ખોડિયારનગરની અંદર ડ્રેનેજ લાઇનના ખાતમુહૂર્ત માટે આ ડ્રેનેજ લાઇન છે તેના પાઇપ અહીંયા પહોંચી ગયા છે અને આ લાઇન છે એ 2000 મીટરની માત્રાનું કામ થવાનું છે. આની પહેલાં પાણીનું કામ પણ થઈ ગયું છે, એટલું જ 2000 મીટરનું. આ વિસ્તારના લોકપ્રિય કાઉન્સિલર, જે બે ટર્મથી આ લોકોનો ખૂબ પ્રેમ છે અને સારા મતોથી ચૂંટાય છે, એવા મંગાભાઈ ચૌહાણના અથાગ પ્રયત્નોથી ખૂબ જ આ વિસ્તારના કામો થઈ રહ્યા છે.
મંગાભાઈ હંમેશા નાનામાં નાના માણસો માટે આખા મહુવાની અંદર કોઈ પણ માણસ એની પાસે આવ્યો હોય તો એ સેવાધારી અને ભેખધારી માણસ છે. અડધી રાતે પણ એ માણસ તમારા કોઈ પણ કાર્યો માટે આવીને ઊભો રહે એવો માણસ છે. મંગાભાઈ છે એ પોતે વણકર સમાજમાંથી આવે છે, પણ કોઈ દી નાત જાતનો ભેદભાવ કે કોઈની સાથે એવું રાખ્યું નથી. કોઈ ખોટી વાત થઈ હોય તો એના સમાજની સામે પણ આ માણસ વિરુદ્ધમાં ઊભો રહ્યો હોય અને બીજા લોકોને ન્યાય આપ્યો હોય એવો માણસ છે. તો આ મંગાભાઈની કામગીરીને આપણે બધા બિરદાવીએ અને આવા નવા મંગાભાઈ સારામાં સારા કામો કરતા રહે એવી અમારી લાગણી. અને હું રાજેન્દ્રસિંહ જાડેજા, ભાજપના શહેર ઉપપ્રમુખ અને શિક્ષણ સમિતિના સભ્ય તરીકે આ મારું નિવેદન કરું છું.